નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોય અને હું ધર્મેશ સત્યની સાથે. આજે તારીખ 6/7/2025ને દિવસે ધ્રાંગધ્રા શહેરમાં મોહરમનો તહેવાર હોય તાજિયાઓનું જુલુસ નીકળ્યું હતું અને આ જુલુસ મુખ્ય બજારોમાં ફર્યું હતું અને સેંકડો લોકોએ આ જુલુસમાં ભાગ લીધો હતો. અને કોંગ્રેસ શહેર કોંગ્રેસ સમિતિના શહેર કોંગ્રેસ સમિતિના તમામ સભ્યોએ ભેગા મળી અને મોહરમનું તાજિયાનું સ્વાગત કર્યું હતું. તે પણ આપણે આગળ જોઈ શકો, ધ્રાંગધ્રાના મુખ્ય બજારોમાં અત્યારે જુલુસ ફરી રહ્યું છે અને વરસાદનું વાતાવરણ થોડું વિઘ્ન બન્યું હોય તેવું લાગે છે, એટલે આ આજના જુલુસમાં પબ્લિક ઓછી દેખાઈ રહી છે. તેમ છતાં પણ આ આપ જોઈ શકો છો, નાના નાના બાળકો દ્વારા બનાવેલા તાજિયા પણ બજારમાં ફરી રહ્યા છે અને દરેક યુવાનો, વડીલો ઉત્સાહપૂર્વક આમાં ભાગ લઈ રહ્યા છે, શ્રદ્ધાપૂર્વક ભાગ લઈ રહ્યા છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરમાં એક કોમી એકતાનું વાતાવરણ ખડું થયું હતું, ઊભું થયું હતું. ત્યારે ધ્રાંગધ્રા શહેરની અંદર ત્રણ ચાર વિસ્તારોમાંથી અલગ અલગ તાજિયાઓનું બજારમાં એક સમયે ચોકની અંદર બધા ભેગા થાય છે અને ત્યાંથી પછી લાઈન લાઈનસર નીકળે છે. આપ જોઈ શકો છો, ધ્રાંગધ્રા શહેર કોંગ્રેસના સભ્યો સ્વાગત કરી રહ્યા છે. દર્શક મિત્રો, કાયમ જોતા રહેજો સીડી ન્યૂઝ ચેનલ અને ધ્રાંગધ્રા શહેરના નવા અપડેટ જાણતા રહેજો અને સીડી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.